હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વેચાણ વૃદ્ધિની વિવિધ પદ્ધતિ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વેચાણ વૃદ્ધિ કે પ્રમોશન માટેની મુખ્ય ત્રણ પદ્ધતિઓ છે: સેલ્સમેન દ્વારા વેચાણ, વેપારી અને વિતરકો દ્વારા વેચાણ અને ત્રીજું છે ગ્રાહક દ્વારા વેચાણ વૃદ્ધિ અથવા વેચાણ પ્રમોશનની પદ્ધતિ. એમાં પ્રથમ છે સેલ્સમેન દ્વારા વેચાણ વૃદ્ધિની પદ્ધતિઓ, જેના વિશે ચર્ચા કરીશું. સેલ્સમેન માટે ઉત્તેજક વેતન પ્રથા હોવી જોઈએ. સેલ્સમેનને જેમ જેમ સમય થાય તેમ વેચાણ વધારવા માટે ઉત્તેજિત કરે તેવી વેચાણ માટેની જે યોજના હોવી જોઈએ, જેમાં તેને વધારાનું કમિશન, બોનસ, મનોરંજન ભથ્થું અને મુસાફરી ભથ્થું આપવું જોઈએ, જેથી તે વધુને વધુ વેચાણ કરવા માટે ઉત્તેજિત થાય. ત્યાર પછી બઢતી. સેલ્સમેનની પોતાની આવડત, કુશળતા, કાર્યને ધ્યાનમાં રાખીને યોગ્ય સમયે પ્રમોશન્સ કે બઢતી આપવી જોઈએ, જેથી તેનો આત્મવિશ્વાસ વધે. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સેલ્સમેન સાથે અંગત સંપર્ક. સેલ્સમેનના જન્મદિવસ, લગ્ન પ્રસંગ, કરુણ પ્રસંગ વગેરેમાં હાજરી આપીને કાયમ સંબંધો જાળવી શકાય. સેલ્સમેનને વેચાણ માટે જરૂરી સાહિત્ય પૂરું પાડવું. વેચાણ સંબંધિત મેગેઝિન કે સાહિત્ય કે જેમાં પેદાશ અંગેની સંપૂર્ણ માહિતી આપેલી હોય તો વેચાણ કરવા માટે સેલ્સમેનને સરળતા રહે છે. આ સાથે જ સેમિનાર કે વર્કશોપની અંદર ફ્રી પાસ અથવા ફ્રી એન્ટ્રી આપવામાં આવે તો સેલ્સમેન નવું કૌશલ્ય પણ શીખી શકે છે. વેચાણ વિસ્તાર નક્કી કરવો. કંપનીને જ અલગ અલગ સેલ્સમેનને અલગ અલગ વિસ્તારની સોંપણી કરવી જોઈએ, જેથી કરીને પોતાના વિસ્તારમાં વધુ સારી રીતે વેચાણ કરી શકે અને તમામ વિસ્તારનું ભારણ એક જ સેલ્સમેન પર ન પડે. ત્યાર પછી વેચાણના કોટા નક્કી કરવા. વેચાણ વિભાગના વેચાણ વ્યવસ્થાપક અથવા સંચાલકે કોટા નક્કી કરવા જોઈએ. દાખલા તરીકે કોઈ સેલ્સમેનને વર્ષ દરમિયાન 20,000 એકમનું વેચાણ કરવાનું છે તો 20,000 એકમો છે એ વેચાણ કોટા ગણી શકાય. એટલે ટૂંકમાં કેટલા એકમો વેચવાના છે એ અગાઉથી એને ટાર્ગેટ આપવો જોઈએ, જેથી એને વધુમાં વધુ કમિશન મેળવવા માટે ઓછા સમયમાં ટાર્ગેટ પૂરો કરવાની ઉત્સાહ રહે.
એને કહેવાય વેચાણ કોટા નક્કી કરવા. ત્યાર પછી વેચાણની સ્પર્ધા કરવામાં આવે. વેચાણ સ્પર્ધા વધારવા માટે અથવા વેચાણ વધારવા માટે અલગ અલગ વિભાગના સેલ્સમેન વચ્ચે સ્પર્ધા કરવી જોઈએ, જેથી સેલ્સમેનના ઉત્સાહની અંદર વધારો થાય. વધુ વેચાણ કરનાર સેલ્સમેનનું જાહેરમાં સન્માન કરવામાં આવે, ઇનામ આપવામાં આવે અથવા બઢતી આપવામાં આવે તો વધુ વેચાણ માટે તે પ્રેરિત થઈ શકે. ત્યાર પછી વેચાણ પરિષદ. તો વેચાણના અલગ અલગ પાસા પર વિચારવા માટે અગાઉથી નક્કી કરેલ વિષય પર સંશોધન કે સ્ટડી કરવામાં આવે. નિષ્ણાંતને બોલાવીને સેલ્સમેનના પોતાના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવામાં આવે. વેચાણ સંમેલન, જેમાં વેચાણ ઉપરાંત અન્ય પાસાને પણ આવરી લેવામાં આવે. વિષય નક્કી હોય, ઉત્પાદન, ઉપયોગ, નવા બજાર, વેચાણની પ્રવૃત્તિ, જાહેરાતના માધ્યમો, પ્રકાર વગેરે બાબતે માહિતી આપવી. ત્યાર પછી વેપારી કે વિતરકો દ્વારા વેચાણ વૃદ્ધિની પદ્ધતિઓ, જેમાં સંચાલકીય સલાહ. તો ઉત્પાદક, સંચાલક, નાના વેપારીઓ છે, વિતરકોને ઉચ્ચ કક્ષાનું પસંદગી, ગોઠવણી, કિંમત વગેરેની સલાહ આપી શકે છે. સાધનો પૂરા પાડવા, તો કે જાહેરાત માટે ફ્રી સેમ્પલ આપવી, પેદાશની જાણકારી માટેના પેમ્પલેટ આપવા, સમજાવવા માટે બોર્ડની સુવિધા પૂરી પાડવી. ત્યાર પછી વાતાયન કે બારી જાહેરાત, જેમાં જાહેરાત માર્ગ પર પોસ્ટ લગાવીને જાહેરાત કરવી, જેથી દરેક વ્યક્તિની નજર પડે. દાખલા તરીકે કથા કે સપ્તાહ હોય તો એના હોર્ડિંગ્સ છે બહાર રોડ પર રાખવામાં આવે છે, જેથી તમામની નજર પડે. ત્યાર પછી આંતરિક કે વ્યવસ્થિત ગોઠવણી, તો કે ગ્રાહક દુકાનમાં પ્રવેશ કરે કે તરત જ વસ્તુ એની નજરમાં આવે તે રીતે ગોઠવવામાં આવે તો ગ્રાહક છે વસ્તુ જોશે, ભાવ પૂછશે અને ખરીદી માટે પ્રેરિત થશે. ત્યાર પછી જાહેરાત દ્વારા મદદ, જેમાં સ્લાઇડ, પ્રિન્ટ, સેલ્સમેનને વેચાણ વગેરે રીતે મદદરૂપ થઈ શકે. ત્યાર પછી વેચાણ સંબંધિત તાલીમ, જેમાં સેલ્સમેનને ટેકનિકલ નિષ્ણાંતની મદદથી તાલીમ આપવામાં આવે, વેચાણ સાહિત્ય પૂરું પાડવામાં આવે, ફિલ્મ, ચિત્ર કે ચાર્ટ દ્વારા તાલીમ આપવામાં આવે. વેચાણ પરિષદ કે સંમેલનની અંદર સેલ્સમેનને મોકલવામાં આવે. સ્પર્ધા, સેલ્સમેન વચ્ચે સ્પર્ધા કરવામાં આવે. સેલ્સમેન કે વિતરકોને પૂરેપૂરો માલ વેચાણ થાય પછી જ પૈસા આપવાની શરતે જાંગડ વેચાણ કરવામાં આવે. ઉધાર વેચાણ, તો ઉધાર વેચાણ કરવામાં આવે તો અમુક ટકા નાણાં પહેલાં ચૂકવવામાં આવે, અમુક ટકા પછી ચૂકવવાની શરત આપવામાં આવે. માલ પાછો રાખવાની શરત, જો માલ પસંદ ન આવે તો પરત આપી જજો, આ શરતે ગ્રાહકને વધુ ખરીદી માટે ઉત્તેજિત કરવામાં આવે. ત્યાર પછી ગ્રાહકો દ્વારા વેચાણ વૃદ્ધિ કે પ્રમોશન, તો કે કામચલાઉ રીતે ભાવની અંદર ઘટાડો કરવો.
વધુ કિંમત રાખીને થોડો ભાવ ઘટાડો કરી જાહેરાત આપીને ગ્રાહકને આકર્ષવામાં આવે. દાખલા તરીકે પેટ્રોલ છે એ 75માંથી 100 રૂપિયા કરી દેવામાં આવે, ત્યાર પછી ભાવ ઘટાડો દર્શાવી અને 95 રૂપિયા દર્શાવવામાં આવે. ત્યાર પછી વધુ ખરીદી કરનાર છે એને મફત કે ભેટ સ્વરૂપે કોઈ વસ્તુ આપવામાં આવે. દાખલા તરીકે સાબુની ખરીદી હોય તો સાથે એક ઠેલી ભેટમાં આપવામાં આવે. ત્યાર પછી ઇનામી સ્પર્ધા, તો ઇનામી સ્પર્ધા રાખવામાં આવે, ડ્રો રાખવામાં આવે, જેમાં વિજેતા છે તેને ઇનામ આપવામાં આવે, જેથી બીજા ગ્રાહકો પણ વસ્તુ ખરીદવા માટે પ્રેરિત થાય. પત્ર વ્યવહાર, ગ્રાહકને માલ ખરીદવા માટે મેસેજ મોકલી માલ અંગેની માહિતી આપવામાં આવે છે. દેખાડો કે પ્રદર્શન, તો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન કે હવાઈ મથકો છે ત્યાં પોસ્ટરો લગાડીને જાહેરાત આપવામાં આવે. મફત નમૂના તરીકે માલ આપવામાં આવે, જેમાં ગ્રાહક છે એ વસ્તુનું ટેસ્ટિંગ કરે છે અને ત્યાર પછી મૂળ વસ્તુ ખરીદવા માટે પ્રેરિત થાય છે. ગ્રાહકને હપ્તાથી કે ભાડેથી પેદાશ ખરીદવાની સવલત આપવામાં આવે, એ પણ એક જાહેરાતનું માધ્યમ છે. વેચાણ કે જાહેરાત, તો પેદાશ અંગેની માહિતી આપવામાં આવે. કારખાનું કે શોરૂમની વિઝિટ લેવાનું આમંત્રણ આપવામાં આવે, એટલે પેદાશ વિશેની માહિતી મેળવશે અને ખરીદી માટે પ્રેરાશે. પેદાશના ઉત્પાદન કે વપરાશ અંગેની ફિલ્મ બનાવીને ગ્રાહકને બતાવવામાં આવે. ત્યાર પછી ફરિયાદનો નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા કરીને ગ્રાહકને કાયમ માટે જાળવવામાં આવે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.